રાજ્યસભાના સાંસદ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે મંત્રી રાજ્યમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણભાઈ રાઠવા અને તેઓના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ગઈકાલે ગાંધીનગર કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને છોટાઉદેપુર લોકસભાના સંયોજક જસુભાઈ રાઠવા છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા સહિતના અનેક કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે એક મીટિંગ યોજી રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા અને તેઓના પુત્ર સંગ્રામસિંહ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ એની સાથે પૂર્વ પ્રમુખ ભાઈ તાલુકા ભાજપા પ્રમુખભાઈ કાળુભાઈ અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ઉમેશભાઈ અને જિલ્લા અને નગરના તાલુકાના તમામ વરિષ્ઠ ભાજપ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પ્રતિનિધિઓ સંગઠનના આગેવાનો સાથે મિટિંગ કરી અને એ મીટિંગમાં આજે મારું અને સંગ્રામસિંહ રાઠવાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ભાઈ ઉપેન્દ્રભાઈ અને વરિષ્ઠ પદાધિકારીઓએ મારું ભવ્ય સ્વાગત કર્યું તે બદલ ખૂબ ખૂબ મારા દિલના અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ જિલ્લાની અંદર અમે લોકો છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીમાં હતા પરંતુ પાર્ટીમાંથી રાજીનામું મૂકી અમે લોકો ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કર્યો છે ત્યારે અમે લોકો આ જિલ્લાની અંદર તાલુકાની અંદર નગરની અંદર એક બેગ થઈને ખભે ખભા મિલાવીને જેમ દૂધમાં સાકર ભળે અને દૂધની મીઠાશ વધારે ફેલાય એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે અમે લોકો સ્વાગત સાથે આપના સૌના સાનિધ્યમાં ભળી ગયા છે અને અમે લોકો એકમેક થઈને આ પાર્ટી જે કોઈ આદેશ કરે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં કે ભારતીય જનતા પાર્ટી છોટાદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે રાજ્યસભા સાંસદ કોંગ્રેસના પૂર્વ નેતા આદરણીય નારાયણભાઈ રાઠવા એમના સુપુત્ર સંગ્રામ રાઠવા નો અમે આવકારી એમનું સ્વાગત કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં છોટાદેપુર જિલ્લામાં એમના વાથી ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં અનેક ગણો વધારો થયો છે એ તબક્કે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં એમનું અમે સ્વાગત કરીએ છીએ રેહાન પટેલ જીટીવી ન્યૂઝ છોટા ઉદયપુર